જય શ્રી રામ. હાલો આપણે એક કહાની વાંચવાની છે. જય શ્રી રામ. હાલો, એક શેઠ ખૂબ જ ધર્મપ્રેમી માણસ હતા. પૈસેથી પણ સુખી. એના ઘેરે સાધુ સંતો આવતા અને પૂરેપૂરી શ્રદ્ધાથી આવકારતા અને સેવા કરતા અને આવવાવાળા સાધુ સંતો માટે રહેવાની, જમવાની અને કપડાની વ્યવસ્થા કરતા હતા. ભગવાનની દયાથી શેઠ પાસે નોકર ચાકર, મકાન પણ સગવડતા હતી અને શેઠને એવું છે તે માનતા આ બધી સુખ સગવડના તેના પૂર્વ જન્મના સારા કર્મોના હિસાબે મળેલું છે. અને હા, આ જન્મમાં કરેલા ખૂબ જ કર્મોના તેને આવતા જન્મમાં ભોગવવાના મળશે. આથી તે જરૂરિયાતવાળા કોઈ પણ વ્યક્તિની સેવા કરતા. આ પૈસા માત્ર શેઠને એક દીકરી હતી અને તેનામાં પણ આ સંસ્કાર હતા. દીકરીને યુવાનો થતા શેઠે તેના લગ્ન કરાવી નાખ્યા અને ઘરને શેઠના ઘર જેટલું પૈસાવાળું હતું, પરંતુ ઘરમાં શેઠના ઘરની જેવી ધાર્મિક ભાવના નહોતી. એક દિવસને દીકરીને તેની સાસુ પાસે બેઠા બેઠા વાતો કરી રહી હતી. વાતો કરી રહી હતી એવા એમાં દરવાજે મા દરવાજે એક ભીખ માગવાવાળો સાધુ આવ્યો અને કહ્યું છે, કંઈ ખાવાનું મળે? ત્યારે સાસુને વહુને કહ્યું, તું જઈને સાધુને કહી દે અહીંયા કંઈ નથી, તો આગળ જાઓ. વહુએ વહુએ એ તો સાધુ પાસે જઈને કહી દે કહી દીધું, અહીંયા કાંઈ નથી, તમે આગળ જાઓ. ત્યારે સાધુને કીધું, તમે તો લોકો શું ખાઓ છો? ત્યારે એને વહુ કીધું, અમે વાસીનું ભોજન ખાઈએ છીએ. ત્યારે સાધુને એ કહ્યું, ત્યારે વાસીનું ભોજન ખતમ થઈ ગયો ખરો, પછી તમે શું જમશો? ત્યારે વહુને એ જવાબ આપ્યો, ત્યારે અમે પણ તમારી જેમ જ ભીક્ષા લેવા આમ તેમ ભટકશું. વહુનો યોગ્ય જવાબ સાંભળીને સાધુ તો ત્યાંથી ચાલ્યા ગયા, પણ વહુને સાધુ સાથે આ વાત કરતી હતી ત્યારે સાસુને બહુ બધું સાંભળી રહી હતી. વહુને દરવાજેથી અંદર આવવા આવતાની સાથે સાસુને વહુને ખખડાવી નાખી અને કહ્યું, તું તારા બાપના ઘરેથી આવા સંસ્કાર લઈને આવી છો આવી છો આવા સંસ્કાર લઈને આવી છો? આ ઘરમાં તારા મા માં તારું ખાવા પીવાનું પહેરવા ઓઢવાનું મળે એ બધું માણસથી જ જાય છે અને અમને લોકોએ જે ખરાબ સાબિત કરે છે અને તને જ્યારે વાસી ખાવાનું ન મળ્યું. આવા ઘરમાં આવ્યા પછી તે તું તું એ સાધુડાની પાસે અમારી ખરાબ વાત કરે છે? અને સાસુને એકદમ ક્રોધમાં આવી ગયા. વહુને જેમ જેમ બોલ્યા લાગવા લાગ્યા. વહુ સાસુને શાંત કરવા માટે, સમજાવવા માટે ખૂબ જ પ્રયાસ કર્યા, પણ સાસુ સાસુને વધારે વધારે ઝડપી પકડાઈ ગયા પકડતા ગયા, ઝડપી પકડાતા ગયા અને આખા ઘરને જાણે ધમાલ મચાવી યુદ્ધનું મેદાન કરી નાખ્યું અને પોતાની રૂમમાં ચાલી ગઈ અને વહુને બિચારીને મૂંઝાઈ જઈશ, તાની માની ઘર કામ કરવા લાગી જા. હવે આનો બીજો પાર્ટ આવશે.